આઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહેમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ વ નહમદહુ નસ્તઈનુ નસ્તગફિરુ મિન શરૂરી અનફુસિના મિન સય્યાતિ અમાલિના યહદિલ્લાહુ ફલા હાદી વ મુદિલ્લાહુ ફલા હાદી લા.
નહીં નહીં આરિફ.
અશહદુ અન લા ઇલાહા ઇલ્લલ્લાહ, અશહદુ અન્ના મુહમ્મદન અબ્દહુ વ રસૂલુહુ.
સંભળાશે ને?
અમ્મા બાદ, ઇસ્લામ કે पांचों अरकान में से चार अरकान की बात आगे के वीडियो में हो गई है, इसलिए ये आखिरी अरकान जो है हज का, उसका बयान ये वीडियो में कर रहे हैं। उसके बाद ये इबादुल्लाह की बात पूरी होने के बाद इबाबुल इबाबुल हक की बात करेंगे। पहले आदम अलैहिस्सलाम के ज़माने में अल्लाह का पहला घर काबा जिब्रील ने बनाया था और जिब्रील ने अल्लाह के हुक्म से जो जगह पे अल्लाह का पहला घर बनाया था उसका तवाफ़ आदम अलैहिस्सलाम किया करते थे। वो सिलसिला चला शीश से लेके नूह अलैहिस्सलाम तक, और नूह अलैहिस्सलाम में जब तूफ़ान नूह आया तो अल्लाह ताला ने इसके घर को आसमान पे उठा लिया। बहुत ज़माना बीत गया, हज़रत इब्राहीम अलैहिस्सलाम का ज़माना आया तो हज़रत इब्राहीम अलैहिस्सलाम ने को अल्लाह ने हुक्म दिया, ए इब्राहीम, दुनिया में तुम मेरा घर बनाओ। હવે બીજી વાત આગળ ગુજરાતીમાં કરીશ કે અલ્લાહે ઇબ્રાહીમ અલૈહિસ્સલામને જે જગ્યા ઉપર જિબ્રીલ અલૈહિસ્સલામે કાબા બનાવેલો ત્યાં કાબા બનાવવાનો હુકમ આપ્યો. ઇબ્રાહીમ અલૈહિસ્સલામ અને ઇસ્માઇલ અલૈહિસ્સલામે કાબાનું મકાન તૈયાર કર્યું અને ત્યારે મકાન તૈયાર થઈ ગયું તો તો ઇબ્રાહીમ અલૈહિસ્સલામને અલ્લાહ તાલાએ કહ્યું અલ્લાહ તાલાને કહ્યું કે આ અલ્લાહ, તારું આ મકાન તૈયાર થઈ ગયું છે. તો અલ્લાહે કે અલ્લાહે કહ્યું કે તું સદા દે, પુકાર કે અલ્લાહના ઘરની હજ કરો. ઇબ્રાહીમ અલૈહિસ્સલામે કહ્યું કે યા અલ્લાહ, હું પુકારીશ તો મારો અવાજ ક્યાં ક્યાં જશે? એટલે કે તારું કામ પુકારવાનું છે, તું સદા દે, અવાજ પહોંચાડવાનું કામ મારું છે. ઇબ્રાહીમ અલૈહિસ્સલામે સદા દીધી, એ મુસલમાનો, અલ્લાહના ઘરની હજ કરો, અલ્લાહના ઘરનો તવાફ કરો.
જ્યારે ઇબ્રાહિમ અલૈહિસ્સલામે આ સદા દીધી ત્યારે જે લોકો જીવતા હતા ઓલરેડી, અને એમણે એમના સુધી અલ્લાહ તાલાએ અવાજ પહોંચાડ્યો અને ઈમાનવાળા હતા, એમણે કીધું લબ્બેક લબ્બેક મતલબ હું હાજર છું. અને જે લોકો હજુ જન્મ્યા નહોતા, કયામત સુધી જન્મા જન્મવાના છે, એ આલામે અરવાહમાં હતા. એ આલામે અરવાહમાં જતા એમણે પણ લબ્બેક કહ્યું. લબ્બેક કહ્યું મતલબ હું યા અલ્લાહ હું હાજર છું. તો જેણે જેણે હું હાજર છું કહ્યું, દાખલા તરીકે આલમે અરવામાં જે લોકો હજુ પેદા ન થતા એમણે આલમે અરવામાં લબ્બેક કહ્યું, એમણે જેટલી વાર લબ્બેક બોલ્યા એટલી વાર અલ્લાહ તાલાએ એમને હજ નસીબ કરી. એક વાર લબ્બેક કહ્યું તો એક વાર, બે વાર કહ્યું તો બે વાર, કેટલાક નસીબદાર લોકોએ સાત વાર લબ્બેક કહ્યું તો સાત વારની નજર હજ એમને નસીબ થઈ. આ હજની શરૂઆત ઇબ્રાહિમ અલૈહિસ્સલામ પછી પછી બંધ પડી ગયેલી, એની શરૂઆત ફરી આકા ઇનામદાર તાજદાર મદીના મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ઇસ્લામ આવ્યા પછી ફરી કરાવી. હજ કેવી રીતે કરવી અને અરકાન શું છે, કેવી રીતે કરવી, એની રીત શું છે, તવાફ કેવી રીતે કરવો, એમાં શું પડવું વગેરેની બધી સમજ, બધી ટ્રેનિંગ હુઝુર કરીમ સલ્લલ્લાહુ તાલા વસલ્લમે આપણને આપી છે. હજ એ મુસલમાનો પર ફરજ છે. કોના ઉપર? જેને ઇસ્તેતા છે. ઇસ્તેતા છે એટલે ઇસ્તેતા બે રીતની, એક તો પૈસાની રીતે કે એની પાસે મક્કા સુધી જવાના પૈસા છે અને એવી એટલી સારી તાકાત છે કે ત્યાંની આ જે મુસાફરીની મુશક્કત એ સહન કરી શકે, તેના પર જ હજ ફરજ છે. દાખલા તરીકે આજના જમાનામાં હજનો ખર્ચ ચાર લાખ રૂપિયા છે અને જો તમારી પાસે ચાર લાખ રૂપિયા ના હોય તો તમારા પર હજ ફરજ નથી. હજ પૈસાદાર લોકો પર જ ફરજ છે. જેમ જકાત તમારી આવક અને તમારી તમારી એ છે ઇન્કમ, એના ઉપર જકાત ફરજ છે, એમ હજ પણ તમારી નાણાકીય શક્તિ અને શારીરિક શક્તિ હોય તો જ તમારા પર હજ છે. અને હજ એવો અરકાન છે કે જ્યારે માણસ હજ કરવા જાય છે મેદાન અરફાતમાં જ્યારે ઊભો રહીને અલ્લાહ પાસે દુઆ માંગે છે ત્યારે હજારો ફરિશ્તાના ઝુરમુઠ સાથે અલ્લાહ એકદમ પહેલાં આસમાન પર આવી જાય છે અને કહે છે, એ ફરિશ્તાઓ, તમે કહેતા હતા કે આ બંદાઓ આ બંદાઓ દુનિયામાં જઈને તરકટ ફેલાવશે, ફિતરા ફેલાવશે, પણ એ જ બંદાઓ ફક્ત મારી ખુશીના માટે જુઓ ફકીરી લિબાસમાં નીચે એક છૂટું કાપડ અને ઉપર એક છૂટું કાપડ ઉઘાડા માથે મને રાજી રાખવા ખાતર ફકીરી લિબાસમાં આજે અહીંયા મારી સામે આવીને ઊભા છે. એ ફરિશ્તાઓ, તમે સાક્ષી રહેજો કે આને હું બક્ષી દઉં છું અને હું એમને જન્નત આપીશ. અને તે વખતે બંદા અને અલ્લાહ વચ્ચે માત્ર આ હાથ જેટલું અંતર હોય છે. જે વાત બંદો કરે છે એ મેદાન અરફાતમાં અલ્લાહ રૂબરૂ સાંભળે છે. અને આમ જ્યારે હજ કરે છે ત્યારે અલ્લાહ તાલા એવું ફરમાવે છે, હદીસોમાં આવ્યું છે કે માના પેટમાંથી જન્મે બચ્ચું એવું માસૂમ થઈ જાય, બે ગુના થઈ જાય, એના બધા ગુના માફ કરી દેવામાં આવે છે અને એ બિલકુલ માના પેટ પેટમાંથી જન્મેલા માસૂમ બચ્ચાની જેમ એવું થઈ જાય છે. એટલે આપણી ફરજ થાય કે જે હજ કરવા જાય, હજ કર્યા પછી વધારેમાં વધારે એ પ્રયત્ન કરે કે કોઈ જાતના ગુના ના કરે. હજ કરવા ગયા પછી એ નમાઝની પાબંદી કરે. હજ કરવા ગયા પછી ઇસ્લામના બધા અરકાનો, બધી સુન્નતોનું પાલન કરે, હરામ હલાલનો હરામ હલાલનો ખ્યાલ કરે અને એના પડોશીઓને, એના મા બાપને, એના એના પત્નીને, બધાને જેના જેના હક અદા કરવાનો હક હક અદા કરે તો એ હજ એને ફાયદો કરશે. અલ્લાહ તાલા અમને બધાને હજ કરવાની અને હજ કર્યા પછી ઇસ્લામના પાબંદ થવાની, સુન્નતોના પાબંદ થવાની તૌફીક આપે. વાખિરુ દાવાના અલહમદુલિલ્લાહિ રબ્બિલ આલમીન.